નમસ્કાર દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં એક ખૂબ વિવાદ ચાલી રહ્યો છે જે ઋષિ ભારતી મહારાજ બાપુનો છે. હાલ સોશિયલ મીડિયામાં તેમની ખૂબ ચર્ચા થઈ રહી છે અને હાલ તેમનો હાલ મોટામાં મોટો થયો ખુલાસો શું છે, પહેલાં તો એ તમે વિડીયો ક્લિપ જોવો.
આજે આવી છું sarkhej ભારતી asharam ની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. આમ જુઓ, ઋષિભાઈ આ તમારા છે? આવું તમારા આવે? શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, મને દાંત આવે છે આ કબાટ ખોલ્યો ને એમાં.
નમસ્કાર દર્શક મિત્રો, કીર્તિ પટેલને તમે અંદર જાણતા છો, અવારનવાર વિવાદ અને અવારનવાર તેમના વિડીયો બનાવતા હોય છે. હાલ એ ઋષિ ભારતી મહારાજ બાપુ છે તે જે હાલ જે એમની વિશે વિડીયો બનાવ્યો છે અને હાલ એમની મોટી ખુલાસો કર્યો છે. હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે અને હાલ કીર્તિ પટેલ તેમના રૂમમાં જઈને હાલ એ બતાવવા મળ્યા છે. જેમ કે હાલ સોશિયલ મીડિયામાં તેમનો ખૂબ ચર્ચા થઈ રહી છે. એમને લઈને હાલ મોટા મોટા ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યા છે, કારણ કે હાલ એ ધર્મને ઓલું થાય છે તેમના માટે હાલ એ આવું ન કરવું જોઈએ, મારું પણ એવું કહેવું છે. જેમના કારણે બીજાને પણ નુકસાન થાય છે, તો આવું ન કરવું જોઈએ, મારું તો એવું કહેવાનું છે. તમારે શું કહેવાનું, જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને આ ઘટના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. એની ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.